मैं अंजार में मर गई थी। मेरे ऊपर बड़ा सा ढबक रहा था वैसे। भगवान ने भेजा। हाँ, भूकंप आया था।
સામાન્ય રીતે પુનર્જન્મની ઘટનાઓ આપણી ફિલ્મોમાં જ જોવા મળે છે, જેમાં પુનર્જન્મની કેટલીક ઘટનાઓ વર્તમાનમાં આવતી હોય છે. પરંતુ હાલમાં જ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ખસા ગામે એક ગરીબ શ્રમિક પરિવારની બાળકી સ્કૂલે ગયા વગર જ હિન્દીમાં વાત કરી રહી છે અને પોતે અગાઉ અંજારમાં ધાબાની છત પડતા મૃત્યુ પામી હતી અને તેના માતા પિતા વિશેની જાણકારી આપી રહી છે, જેના પગલે આ બાળકીના પરિવાર સહિત ગ્રામજનો પણ અચંબામાં મુકાયા છે. બનાસકાંઠા જિલ્લાની પાલનપુર તાલુકાના ખસા ગામે પૂર્વ સરપંચ વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા ગામના જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની 5 વર્ષની બાળકી દક્ષા 3 વર્ષની હતી ત્યારથી જ હિન્દીમાં બોલવા લાગી હતી. તેને કાંઈ પણ જોઈએ તો તે હિન્દીમાં જ બોલતી હતી, જેમ કે પાણી જોઈએ તો "માં, મુઝે પાણી દે દો." જો કે તેની માતા ગીતાબેન અભણ હોય તેઓને કાંઈ જ ગતાગમ પડતી નથી. આ ઉપરાંત પરિવારમાં પણ તે હિન્દી બોલતી હોય દક્ષા લવારા કરે છે તેમ કહીને કોઈએ તેની તરફ ધ્યાન આપ્યું ન હતું. સ્કૂલે ગયા વગર, કોઈપણ પ્રકારના ટીવી, સોશિયલ મીડિયાના માધ્યમ જોયા વગર પણ તેમજ આજુબાજુ પણ કોઈ જ પ્રકારનો હિન્દીનો માહોલ ન હોવા છતાં દક્ષા હિન્દી બોલવા લાગતા સૌ અચંબામાં મુકાયા છે. આ ઉપરાંત તેની પૂછપરછ કરતા ભગવાને તેને અહીં મોકલી છે અને તે અંજારમાં હતી, તેના માતા પિતા પણ અંજારમાં હતા અને ભૂકંપ વખતે ધાબુ પડતા તે મરી ગયું હોવાનું પણ રટણ કરે છે. જો કે દક્ષા ઠાકોર પોતે ફૌજી બનવાની વાત કરી રહી છે. જો કે તેના માતા પિતા તેને ખૂબ જ પ્રેમ કરે છે.
ત્યારે દક્ષા ઠાકોર પોતાના પુનર્જન્મની જે વાત કરી રહી છે તે વિજ્ઞાન માટે પણ વિચારવા જેવી વાત છે. જો કે હાલમાં તો આ નાનકડી બાળકીને હિન્દીમાં વાત કરતી જોઈને પરિવાર સહિત ગ્રામજનોને પણ અચારાત પમાડે છે.
नाम क्या है?
दक्षा नाम है।
दक्षा।
हाँ।
तेरे साथ क्या हुआ था?
मैं अंजार में मर गई थी।
कैसे?
ऐसे ही।
ऐसे कैसे? कुछ तो हुआ होगा ना।
मेरे ऊपर बड़ा सा ढबक रहा था वैसे।
फिर यहाँ तू कैसे आई?
भगवान ने भेजा।
भगवान ने भेजा।
है।
और ये तेरे मम्मी पापा को तू जानती थी?
हाँ, मैं तो उनको पहले से ही जानती थी।
नहीं नहीं, ये अभी वाले जो मम्मी पापा है उनको जानती थी?
इनको तो नहीं जानती थी पहले, जब भी मैं अंजार में थी तभी इनको नहीं जानती थी।
अच्छा, ऐसे तू यहाँ कैसे आई?
भगवान ने भेजा।
भगवान ने भेजा। तेरे पे कैसे छत कैसे गिरी थी?
छत नहीं करी थी।
ढाबा गिरा था ना?
हाँ।
ढाबा कैसे गिरा था?
वो
भूकंप आया था?
हाँ, भूकंप आया था।
आप तेरे घर में कौन कौन थे?
मेरा भाई था, मेरी बहन थी और मेरे पापा थे और मेरी मम्मी थी, वो उतने ही थे।
अभी तेरे को याद आती है?
कौन?
तेरे मम्मी पापा की याद आती है?
नहीं, बस बहन की याद आती है।
बहन की याद आती है।
हाँ, बहन और भाई की, वो दोनों कुछ भी भाई नहीं, भाई की याद नहीं आती, कैसे कि भाई रहा ना बहुत मारता था इसलिए।
अच्छा, अभी तेरे को वहाँ जाना है?
नहीं।
क्यों, भाई के पास नहीं जाना?
अभी नहीं जाना, बस बहन के ही पास।
यहाँ तू क्या क्या करती है?
यहाँ
यहाँ खेत में क्या क्या करती है?
वो
नहीं पता। कच्छ में क्या क्या करती थी तू?
कच्छ में वो तो वो नहीं पता।
ઓકે. કાકા, શું નામ છે તમારું?
મારું નામ જતમલજી.
આ છોકરી ક્યારથી હિન્દી બોલવા માંડી અને તમને ક્યારથી ખબર પડી?
2 વર્ષ પહેલાં હિન્દી બોલતી ને ત્યારે મને ખબર ના પડતી. એટલે મારા મનમાં એમ હતું કે થોડી બોલવા શીખે છે કે એટલે કીધું આવું બોલતી છે. પછી જેમ જેમ સમજણી થવા માંડી ને એમ પાવરફુલ હિન્દી બોલવા માંડી. એટલે મારાથી ગામમાં આવતી તો ગામમાં વસ્તી બોલાવે ને તો પાવરફુલ હિન્દી બોલતી આ છોડી. એટલે બધા લોકો કે થોડી હિન્દી જેમ આટલું પાવરફુલ બોલે છે.
હમ.
તેને બોલો છોડીને પૂછવા ફોહલાઈને, એને ફોહલાઈને પૂછ્યું ને મેં તો કે મેં મારો જન્મ અંજારમાં હતો પહેલો, આવી વાત કરતા છોડી.
હકીકતમાં ઘટના શું છે શું નથી એમ કુદરતને ખબર.
તમારે ઘેર ટીવી કે એવું કોઈ જોઈ દેખ્યું એવું કોઈ હિન્દી બોલતી એવું?
ના, કોઈ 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 ના, કોઈ નહીં. બે જ ભણશે અમે, એ ભણશે, હું એ ભણશે.
બરોબર. એટલે તમને આ વાતની ખબર પડી પછી એને તમે શું શું હિન્દી, તમે એના જોડે હિન્દી બોલવાનું ચાલુ કર્યું?
એ વાત કરતા ને થોડું પાસે બેહો ને વાત કરતી એટલે થોડું બોલા તને ખબર પડતી અમને.
કે શું શું કહેતી એમ?
मेरे रोटी दो, मेरे को पानी पिलाओ, हिंदी बोलती। मेरा बिस्तर कहाँ पड़ा है।
એના મા બાપનું કોઈ કહેતું એવું?
ના, નામ ના હાલતી. કહેતી કે મારી દૂસરી મમ્મી હે, મારા પપ્પા હે દૂસરા, એવું કહેતી, નામ ના હાલતી. એમ ઘણું ફોલાઈને પૂછ્યું કે પાકો એડ્રેસ આલે ને આપણો, તો આપણો પ્રૂફ જડે હમે.
મારું નામ રાહુલ કોઈટિયા, ગામ ખસા. છેલ્લા ઘણા સમયથી અમારા ગામનો એક વિડીયો હાલ ચર્ચામાં છે કે ભાઈ ખસા ગામની દીકરી જે હિન્દીમાં વાર્તાલાપ કરી રહી છે અને પુનર્જન્મની આખો વાર્તાલાપ કરી છે, પુનર્જન્મની હાલ આ ચર્ચાનો વિષય બન્યો છે. તો આજે રૂબરૂ જ્યારે તે સ્થળની મુલાકાત કરી અને પુનર્જન્મ વિશે જાણ્યું તો ઘણીવાર એક સાંભળ્યું હતું કે વિજ્ઞાન જાથા પણ આને નકારે છે, પણ આજે જ્યારે રૂબરૂ મળવાનું થયું તો મને એ દીકરીને મળીને ગૌરવ થયું મારા ગામ માટે કે મારું ગામ આજે વર્ષો પહેલાં મેં મારા પપ્પાને બધા વાત કરતા કે અમારા ખસા ગામના વણકર સમાજ દ્વારા બનાવેલી પસેડી હાથ રૂમાલ એ પણ અમારા ગામને આગવું નામ અને સ્થાન મેળવ્યું હતું. જ્યારે આ દીકરીએ આજે હિન્દીમાં વાર્તાલાપ કરી અને જે પુનર્જન્મની વાત કરે છે કે કચ્છમાં અમે અંજારમાં આ જગ્યાએ રહેતા હતા, તે અમારે ધાબાવાળું મકાન હતું, તે મારા પપ્પા આ જગ્યાએ ફેક્ટરીમાં કેક બનાવવાની કામ કરતા, રોજ અમારા માટે કેક લાવતા હતા. આખો વાર્તાલાપ કચ્છનો અમારી સામે કરી રહી છે.
શું નામ છે આપનું?
રાહુલ કોઈટિયા, ગામ ખસા.
બરોબર.
મારું નામ ગીતા.
અને આ છોકરી ક્યાંથી હિન્દી બોલવા માંડી?
એટલે 2 વર્ષની છે ને એટલે હિન્દી બોલવાથી મને ખબર નહીં કે હિન્દી બોલે એમ. અમે અભણ છે એટલે અમને ખબર નથી કે હિન્દી બોલે.
એટલે હિન્દીમાં શું શું, હિન્દીમાં શું શું કહેતી
રહેતે રહેતે ખબર પડી. હે, એ હિન્દી બોલતી હું સમજતી જ ના.
એમ?
અમે અભણ, એ અભણ, બે જણા અભણ હતા, કોઈ સમજતું ના. ઘરમાં કોઈ હિન્દી બોલતું ના,
તમારા ઘરમાં ટીવી કે એવું કોઈ ખરી એના ઘર?
કશું નહોતું ના, કશું અમારા ઘરમાં નહોતું.
કોઈ?
બાયક જેવું નહીં, કશું નહીં સાધન
બરોબર. એટલે તમને કોઈ ખબર જ નહીં પડતી બોલે.
ના, કશું ખબર જ ના પડતી. મજૂરી કરે ને.